મારા સલીમભાઈ આવી ગયા ને આપણી ગાડીમાં ભરાઈ ગયા. આ લંગડાની છે, આ ગાડી લંગડાની છે આપણા આ ભાઈની. તો આપણે જવાનું છે અમદાવાદ, જરીમાં આપણી ગાડી ભરાઈ. મારા કલે જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો તમને ખબર જ છે કે આપણે ભાઈ લંગડાની મસ્તી કરી નીકળી તો આપણે જઈએ અમદાવાદ. તો અમદાવાદ તમને ખબર હોય કે ભાઈ રિટર્ન હોય ત્યાં જ કમ્પ્લીટ કરતા હોય, ત્યાં સ્લેબ ગાડીનો લાગે. તો હું અને મહેશભાઈ બે નીકળી ગયા હતા આડન વગડે. આપણે ભાઈ લંગડા પાસેથી ચા પીને આપણે સેલીમભાઈ ટૂંકમાં કૈલો ભાઈ આપણે અને ચા પીને આડન વગડે નીકળી ગયા. તો આપણો કલઈ આપણે ભેગો છે, તો સેલીમભાઈ એટલે ટૂંકમાં આપણે કૈલા ભાઈ. તો અમે આખા જમવા પહોંચી ગયા. અમારા કલઈ આવે તો જમી બમી પછી ભેગા થઈએ તો ત્રણે જમવા જઈએ. હું કઈ આપણે કામ કહે કે હરે કૃષ્ણમાં પોતાને જમી લઈએ હું અને મહેશભાઈ ને સેલીમભાઈ. આપણે સેલીમભાઈ એટલે ટૂંકમાં કઈ લો આપણો ભાઈ, આપણો કલઈ જો. આપણે જો ગિરીશભાઈ અહીંયા આવી ગયા, પછી આપણે જયંતિભાઈ અહીંયા જ છે. તો ગિરીશભાઈ ને જયંતિભાઈ હારે મુલાકાત કરીને આપણે આડન વગડે નીકળી જ જવાનું છે મારા ભાઈ. આનો ભાઈ ભાઈ
જુનિયર આમ.
એ ગિરીશ, ગિરીશ ભેજો બે જુનિયર, જુનિયર આનો ભાઈ. આ જયંતિભાઈ. આ જયંતિભાઈ. હા, મયુરભાઈ હા, એમ પોતે ગામમાં ગોતે આમ શેટી નો રહી ગયો. મારા લઈ જાઓ. આપણે અત્યારે ચોટીલા જમી બમી નીકળી ગયા. આપણે અત્યારે અંધારામાં કઈ દેખા બેઠા કઈ નંબરે અંધારે દીવા ભરે. અત્યારે ચોટીલા વટે ગયા મારા કલઈ જાવ. આપણે ટ્રાફિક બાફિક હોય હો ભાઈ, જમી બમી બધી લીધું હો. આપણે મારા કલે આપણે રોડે નીકળ્યા ને એક એક્સિડન્ટ ન જાય તો ખોટું કહેવાય ને. મારા કલે એક એક્સિડન્ટ તો મળી જ જાય. આપણે લીમડીની વસારે છે મારા કલે. ત્યાંથી આડન વગડે પહોંચી ગયા હતા રામપુરે. રામપુરે હું ભાઈ ચા પીને પછી ડાયરેક્ટ છોડી દીધી, ડાયરેક્ટ ખાલી કરીને ડાયરેક્ટ જમાલપુર બીચ ને ગયા હતા. ભરતભાઈ ને બધી આપણે બેઠા હતા, ભાડું રિટર્ન ગોતતા હતા. આપણે કૈલાભાઈ, આપણે શું કહેવાય કે કૈલાભાઈ હતા નારોડમાં, એટલે ટૂંકમાં એ ન્યા ને આપણે અહીં ખાલી કરતા હતા ને આપણે ડાયરેક્ટ ભાડું મળી ગયું હતું ડાયરેક્ટ નારોડથી. કૈલાભાઈ ખાલી કરતા હતા ત્યાં, તો આપણે ફ્રૂટ ભરીને ડાયરેક્ટ જવાનું છે વેરાવળ. તો આડન વગડે નીકળી ગયા હતા. તો અત્યારે આપણે શું કહેવાય કે ક્યાં પહોંચ્યા કંઈ ખ્યાલ તો છે નહીં મારા કલી જાવ. રોડ ઉપર જ છે કારે ધોરણ. ભાઈ ચોટીલા પહોંચીને ભાઈ આપણે કામ મહેશભાઈ કે આપણે ડીંગલ.